સુરતના 30 વોર્ડ પ્રમુખો જાહેર કર્યા બાદ હવે શહેર ભાજપ પ્રમુખ માટે ઉધના ભાજપ કાર્યાલયમાં ચૂંટણી અધિકારીઓ, સહાયકોની ટીમ દાવેદારોની રજૂઆતોને સાંભળી સેન્સ લીધા હતા. ઈચ્છુકો લેખિતમાં દાવેદારી કરી હતી. સવારે 10થી બપોરે 2 કલાક સુધી નિરીક્ષકોની ટીમે દાવેદારી સાંભળી હતી. સુરતમાં આજે શહેર ભાજપ પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા માટે પ્રદેશ નિરીક્ષકોની ટીમ દ્વારા surat આવી પહોંચી હતી, જ્યાં નિરીક્ષકોની ટીમે દાવેદારની રજૂઆત સાંભળી હતી. અલગ અલગ દાવેદારોની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ભાજપ પ્રમુખની રેસમાં પરેશ પટેલ અને હેમાલી બોઘાવાળાનું નામ સૌથી વધુ આગળ છે. પરેશ પટેલ સીઆર પાટીલના સૌથી નજીકના સાથી છે, તો હેમાલી બોઘાવાળા પણ ભાજપમાં વર્ષોથી સક્રિય કાર્યકર છે. હેમાલી બોઘાવાળા surat મેયર તરીકે સેવા આપી ચૂક્યા છે, તો સાથે ડોક્ટર જગદીશ પટેલ, નીરવ શાહ, કેયુર ચપટવાલા સહિતના નામો પણ ચર્ચામાં છે. ઉપરાંત વર્તમાન ભાજપ પ્રમુખ નિરંજન જાનવેરા રિપીટ થાય તેવી શક્યતા પણ રહેલી છે, તો સ્કાય લેબની પણ ચર્ચા જોવા મળી હતી.
મિત્રો, આપ સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશમાં સંગઠન પર્વ, અખિલ ભારતીય પર્વ ચાલી રહ્યું છે. એની પ્રાથમિક અને પ્રારંભિક કે વોર્ડ પ્રમુખોની રચના હતી એ પૂર્ણ કરી છે. એ પછી આગળના ક્રમમાં એ વોર્ડ પ્રમુખો હવે શહેર અધ્યક્ષ અને શહેર અધ્યક્ષની આગળની પ્રક્રિયા ચાલુ છે. આજે surat મહાનગરમાં મહાનગરના અધ્યક્ષની દાવેદારી કરવાના ઉમેદવારો એટલે પાર્ટીના સિનિયર કાર્યકર્તાઓ આજે ફોર્મ ભરવાના છે. આ પ્રક્રિયા આખા પ્રાંતમાં એટલે આખા પ્રદેશમાં આજે સવારથી ચાલુ છે, ચોથી તારીખે બધા જિલ્લા અને મહાનગરોમાં. એ પૈકી surat મહાનગરની પ્રક્રિયા લગભગ અહીંયા પૂર્ણ થવાઈ છે. સવારે 9, 9:30, 9:30ની આસપાસથી આ પ્રક્રિયા ચાલુ થઈ હતી. કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે. ખૂબ સિનિયર કાર્યકર્તાઓ પણ અહીંયા આવ્યા છે, એમાં બહેનો પણ છે. આશરે લગભગ 65એકની સંખ્યા ઉમેદવારો એ દાવેદારી એ મહાનગરના અધ્યક્ષ તરીકે કરી છે. આ બધા જ મિત્રો જેમને દાવેદારી કરી છે, જેમના ફોર્મ છે, એમની બપોર પછી સ્ક્રુટિની થઈ, સાંજે આ જ મહાનગરમાં સંકલન થશે અને એનો એક રિપોર્ટ બનાવી અમે સૌ ચાર, મારી સાથે પ્રદેશમાંથી કુલદીપભાઈ સોલંકી કે જેઓ પંચમહાલ જિલ્લાના મહામંત્રી છે પાર્ટીના, surat મહાનગરના જ પંકજભાઈ અને રમેશભાઈ ઉકાણી પણ મારા સાથી, અમે આખી પ્રક્રિયામાં જોડે રહ્યા છે. એટલે પ્રમુખની દાવેદારીના ફોર્મની પ્રક્રિયા લગભગ ભરવાની હવે પૂર્ણ થઈ ગઈ છે. મેં કીધું એ પ્રમાણે આશરે 65 એક ફોર્મ આવ્યા છે.
surat ભાજપ પ્રમુખ માટે જૂના જોગીઓ દ્વારા પોતાના નામ માટે લોબિંગ પણ શરૂ કરી દીધું છે. ત્યારે આગામી છઠ્ઠી તારીખે મળનાર બેઠકમાં surat ભાજપ પ્રમુખના નામની પસંદગી કરાશે તે ચર્ચા જોવા મળી હતી. Bureau report, G 24 news.